હેલો my YouTube family, કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં જઈશો. સ્વાગત છે તમારું અમારા દેશી વ્લોગમાં. અમારા વિડીયોમાં જો નવા હોવ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
જય માતા જય માતાજી. જય માતા, જય માતાજી.
રાંધણ છઠ્ઠ, રાંધણ છઠ્ઠ એટલે આજે આપણે રસોઈ બનાવવાની અને કાલે આપણે સાતમના દિવસે બધું ટાઢું ખાવાનું હોય છે.
જા જા.
તો મિત્રો, અત્યારે આપણે ઘરે કાલે શીતળા સાતમ છે ને આજ છે રાંધણ છઠ્ઠ, ને રાંધણ છઠમાં આપણે રોટલીને એવું બનાવવાનું હોય અને કાલે બધું ટાઢું જ ખાવાનું હોય, તો એની તૈયારી અમારે અત્યારે તમે જોઈ શકો છો કે દિવસના વાગ્યા છે 6 ને એની તૈયારી અમારે અહીંયા થઈ ગઈ છે. હવે લોટ બંધાવવા મળ્યો છે રોટલીનો. એની તૈયારી કરેલી?
રોટલી.
રોટલીની તૈયારી કરે છે, રોટલીની તૈયારી કરે છે. કેમ, કાલ ખાવા હાટું?
હમ.
તો કાલ ગરમ ખાવા નહીં મળે અમને?
નહીં,
નહીં, કાલ બધું ટાઢું જ ખાવાનું, કાલ ટાઢું બધુંય.
કાલ ટાઢું ખાવા બધું.
એ તારી ભાષણી.
તો મિત્રો, અમારે કાલ વિરાજભાઈ જય માતાજી કહે છે બધાને.
જય માતાજી. જય માતાજી.
અને હા, જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
કાલ અમારે ટાઢું ખાવાનું છે કે
ટાઢું ગરમ ખાવાનું છે.
ટાઢું હોય.
કાલ બધા કાલ ટાઢું ખાવાનું હોય.
ગરમ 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 ખાવાનું.
તો મિત્રો, અત્યારમાં
જય માતાજી.
રોટલીની થઈ ગઈ છે તૈયારી, રોટલી બનાવવાનું ચાલુ થઈ ગયું છે. હવે લોટ બાંધે છે અને આપણે કાલ શીતળા સાતમ છે એટલે બધું ટાઢું જ ખાવાનું છે. તો આજે મિત્રો આપણો વારો પડી ગયો છે લોટમાં. આપણે શું કહેવાય આને?
લોટ
લોટ આને એમ નહીં, આ કરવું એને શું કહેવાય?
કુણાવાનો.
હા, લોટ કૂણવાનો આપણો વારો પડી ગયો છે. થોડીક આજે રાંધણ સેટ છે એટલે આપણે મદદ કરી દેવી થોડીક, ને મદદ તો કરવી જ પડે ને. તમે બધાએ જો આવી મદદ કરી હોય તો કોમેન્ટમાં કહી દેજો. આ તીખી રોટલી અને
એટલે એ
મોળી.
મોળી રોટલી બે આપણે બનાવવાની હોય, ખાવાની છે.
મૂકી બાસે મૂકી બાળની એમ
આજ ઢોકળી ન હોય.
આજ ઢોકળી ન હોય બેટા, આજે રોટલી બનાવવાની હોય.
કેમ આયા છે?
આપણો વારો પડી ગયો છે હવે રોટલી વણવાનો હોય તો આપણે આજ લોટ મણી દીધો, એમાં તો રોટલીનો વારો આવી ગયો કે તમને આવડે કે નહીં એમ કીધું આપણને.
એસી પાસે
હું કહું લાવો ને ટ્રાય મારવી, તો આપણે ટ્રાય મારવી છે.
પછી માને ઓકે.
તમે કોમેન્ટમાં કહેજો કે કેમ થાય છે રોટલી.
જો કઈ સીધું મોઢું કઈ નહીં.
આપણથી આવી જો લાંબી ટૂંકી બને છે કઈ બરોબર ગોળ તો આપણથી ન બને રોટલી કાંઈ.
સીધી
મિત્રો, અત્યારે આપણે જવાનું છે દૂધ લેવા, કારણ કે કાલે સવારે આપણે બનાવવાનું છે રાયતું, એટલે એને મેળવવાનું હોય, એટલે અત્યારે આપણે બરણી લઈ લીધી છે અને જઈએ હવે દૂધ લેવા.
પછી મારો
તો કન્ટિન્યુ મિત્રો બના રહેજો આપણા વિલોગમાં.
હું આવું છું.
અને વિરાજભાઈ, તમારે તારે દૂધ લેવા આવવું છે ભાઈ?
હા.
વિરાજને દૂધ લેવા અરે આવવું છે, પણ ના, ઘણો ગારાવાળો રસ્તો છે, એટલે વિરાજભાઈને આપણે લઈ જવા કે નહીં લઈ જવા એ થોડોક.
નહીં આવું.
હા, લઈ જઈશું. હાલો તો મિત્રો, બના રહેજો આપણી સાથે કન્ટિન્યુ.
હું ગાડો.
આ ગાડીમાં આપણે બરણી મૂકી દઈ અને જવાનું છે હવે ગાડી લઈને આપણે દૂધ લેવા.
પછી આપણે જાશું ગાડીએ. હાલો, ગાડીએ જાવી.
અને વિરાજભાઈ થઈ ગયા છે ગાડીમાં હવે તૈયાર.
હાલો.
તો મિત્રો, આપણે રોટલી થઈ ગઈ છે હવે તૈયાર. આ નીચે રોટલી છે એ તીખી છે ને ઉપર આ છે એ મોળી રોટલી છે. આટલી બધી રોટલી તૈયાર થઈ ગઈ છે. બધી રોટલી આપણે કાલે સાતમ માટે છે અને કાલે આપણે ઠંડુ ખાવાનું હોય, ટાઢું બનાવેલું ખાવાનું હોય, તો એની માટે રોટલી થઈ ગઈ છે તૈયાર.
જય માતાજી.
તો મિત્રો, ખાઈને પીને હવે થઈ ગયા છે આપણે ફ્રેશ ને હવે આપણે તૈયારી કરવાની હતી.
મારું માથું આપી દે નાખી.
આપણે જોઈએ, પૂછી લેવી. હે, દહીંને એવું નથી મેળવું કઈ?
મેળવાઈ ગયું.
મેળવે ક્યારે મેળવી નાખ્યું?
ક્યારનું.
અમને કીધું નહીં. જો આરામ ઉપર છે કે તો કરો.
બાકી છે.
બાકી છે તો હાલો, મેળવવું નથી.
આય બેડે આય.
આ વિરાજભાઈએ કીધું છે એટલે હવે મેળવી નાખજે.
હમણાં જાય કે.
નિમાજ આવી હાલો.
હાલો હાલો કે. તો મિત્રો, હવે દહીં મેળવવાનું છે, કારણ કે સવારમાં થાય છે સાતમ ને એનું રાયતું બનાવવાનું હોય. સવારમાં થાય સાતમ એટલે આપણે રાયતું મેળવવાનું હોય, તો હવે દહીં મેળવવું પડશે. તો ચાલો, કેવી રીતે દહીં મેળવે તમને બતાવીએ. શું લેવા આવી?
સાહેબ.
કેમ તને નો આવડ્યું ફેવ?
બા આગળ જાવ.
તને નો આવડ્યું?
નહીં.
તો ફાઇનલી મિત્રો, એને દહીં મેળવતા ન આવડ્યું કે કદાચ ને બગડી જાય તો આ સવારમાં શું કરશું? તો હવે આવી ગયા છે બા પાસે.
ખાવું.
બા હવે મેળવી દેશે દહીં આપણને.
એમાં ખવાય ગાંડા ગા.
આ છે આપણે દૂધ અને આ છે છાશ.
માર ભાઈ.
તો હવે આપણે મેળવવાનું છે દહીં. તો હવે એમાં કેવી રીતે નાખે એ જોઈએ આપણે.
અહીંયા તો
બાએ હવે એમાં સાસ નાખી દીધી છે દૂધમાં. હવે સવારે દહીં થઈ જશે ને? સવારે હવે આનું થઈ જશે દહીં.
થઈ જાય.
આ ભાઈ શું માગે છે?
ખાવાનું.
ખાવાનું તે ખાધું નથી કાંઈ?
ફુદીનો છે.
હે, ખાધું નથી કાંઈ? તો મિત્રો, આજ માટે એટલું જ. ફરી પાછા મળીએ એક નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.